હાય ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. દર્શુભાઈ,
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હા લ્યો, જો એનું દૂરબીન આવી ગયું છે ભાઈનું.
બતાવું.
જો એ બતાવી દે.
મમ્મી, ઓલાનું ક્યાં?
હમ બસ રાજી.
હા.
હા, જોવો અંદર દેખાય છે કાંઈ? કોણ દેખાય? કોણ દેખાય? હે, કોણ દેખાય? મમ્મી, ભાઈ, કોણ દેખાય? આંખ તો ખુલ્લી રાખ અને આમ થોડુંક દૂર રખાય.
મમ્મી, આ અંબાતું નથી.
અંબાતું નથી.
અહીંનું બીજું લેતા આવજો.
હારું હાલો, ચલો ફ્રેન્ડ્સ, અમે કાઢી લીધું છે જમવાનું. મગનું શાક, મગ, આ બધું બેસે છે જમવા, રોટલીને એવું. ભાવેશને જો એનું કેરીનું જ્યુસ નીકળે છે. દેશી રીતે જ્યુસ કાઢે છે, ઘોળી નહીં. આપણે કાંઈ નથી લેવાનું, આપણે વોટરમેલન જ્યુસ એન્ડ પાણી. સાંજે સીધું ચાર વાગે લઈશું. ચાર વાગ્યાની ડાયટ, જ્યુસ ને પાણી ઓનલી ફોર ને ચાર વાગે લઈશ. ચલો બેસી જાય જમવા બધા. જુઓ ફ્રેન્ડ્સ, આ ભૂમિત માટે લીધું છે, દર્શ માટે કેમેરો અને ભૂમિત માટે આ મગજમારી કરવાનું જે શીખે એ બે. આમ ગયા હતા બુક્સ લેવાના, ત્યાં બે નાની નાની વસ્તુ હતી. લાવ્યા તો ભૂમિત માટે જ થા કાલે તો દર્શ કે મારા માટે, મારા માટે કાંઈ ન લાયા. ની મજા. આ તો હાવ ઘોળીને જ કાઢેલો, ઓલો ટોપલીમાં સાણીમાં કેમ કાંઈ નહીં, હાવ ઘોળીને. જો એને તો બહુ જોઈએ, એ તો ખાય. છોકરા ને બધા કેરી અમારે બહુ ખાય, હું નહીં, હું હાવ ઓછી લઉં એ. જો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે ચાર અને મારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે મેં જ્યુસની શરબત ને ઓલો જ્યુસ ને પાણી જ પીધું છે. ચલો અત્યારે હું બનાવું છું મગનું સૂપ ને તમને બતાવું. જો ફ્રેન્ડ્સ, આ એટલા મગ છે, આ મેં મગ લીધા છે એટલા, અને આને હું બ્લેન્ડર થોડું ફેરવી દઈશ. આ મગ ને મગનું પાણી છે સહેજ, અને મિક્સ કરીને બ્લેન્ડર ફેરવી દે છે. કે છે અમને મગ બહુ નથી ભાવતા, નવીન રેસીપી કે તો આ સૂપ બતાવું છું. જો ફ્રેન્ડ્સ, આટલું જ તેલ લેવાનું, એટલું જ તેલ, બહુ નહીં. તમે જોઈ શકો છો મેં કેટલું તેલ લીધું છે. એમાં નાખવાની છે આદુ લસણની પેસ્ટ, જેટલી તમને ભાવે એ પ્રમાણમાં નાખી શકો.
હે
આદુ લસણની ચટણી વાસ સારી આવે. પાલકનું બનાવો, ઓલું બનાવો એવું છે.
મગનું બનાવું છું આજ.
મસ્ત
મને આમ થાય આદુ લસણનો ટેસ્ટ બહુ ભાવે.
સરસ વાસ આવે.
તો ફ્રેન્ડ્સ, આદુ લસણની પેસ્ટમાં મેં થોડીક વધારી છે, તમને ભાવે એટલું નાખવાનું. આ છે ડુંગળી, આ છે મરચાં અને કોથમરી લાસ્ટમાં ઝીણા ઝીણા કટ કર્યા છે મેં. તમને લોકોને જેને જેટલું ભાવે એટલું નાખવાનું. મને આદુ લસણની પેસ્ટ બહુ પસંદ છે. અને જો આવું નોનસ્ટિક હશે તો ઓઇલનું બહુ જરૂર નહીં પડે. આમને હલાવ્યા રાખવાનું છે ધીમા ગેસે. હમણાં થઈ જશે એટલે એની અંદર નાખી દેવાનું છે આપણે આ સૂપ. તો ફ્રેન્ડ્સ, આમાં હું નાખું છું થોડુંક મીઠું. જો કે મગ બાફ્યા હોય ત્યારે મીઠું હોય જ, તેટલા મસાલા પૂરતું જ નાખવાનું છે આપણે, વધારે નથી નાખવાનું, નહીંતર પાછું ખારું થઈ જશે. પછી તમને ટેસ્ટ કરી નાખજો. થોડી વાર માટે ઢાંકી દઈશ. તો ફ્રેન્ડ્સ, હવે આમાં છે ને થોડી હળદર, તમને ગમે તો મરચું નાખવું હોય તો મરચું તમે નાખી શકો છો, પણ આમાં ગ્રીન ચીલી આવી ગયું છે એટલે નહીં નાખીએ. સોસ એડ નથી કરવાના, કોઈ પણ જાતના સોસ નહીં નાખતા. ટેસ્ટી લાગે પણ સોસ નથી એડ કરવાના. આ છે સોલ્ટ. આનો ટેસ્ટ નહીંતર એ બહુ જ સરસ આવશે. ચીલી અત્યારે નથી યુઝ કરતી, નાખવું હોય તો ઉપરથી નાખી શકો. તો ફ્રેન્ડ્સ, એટલી રેડ ચીલી નાખું છું. ગ્રીન તો છે, જો તમારે તીખી બહુ ન હોય ને તો નાખો જ નાખાય. એટલી રેડ ચીલી નાખી, બીજું કંઈ નહીં વધારે. રેડ ચીલી નાખીને હલાવી દઈશ અને આને સહેજ ગરમ થવા દઈને ઉકળવા દેવાનું છે અને આ સૂપ તમારે પીવાનું. લાસ્ટમાં તમે છે ને આ કોથમરી નાખી દેવાની છે. તો એટલું રેડ ચીલી નાખીને આને હલાવી નાખ્યું છે અને હવે ઉકળવા દઈશ ને લાસ્ટમાં કોથમરી આમાં એડ કરી દેવાની છે. આમાં આદુ લસણની પેસ્ટ, ડુંગળી સાવ ઝીણી ઝીણી છે, મરચું સાવ ઝીણું ઝીણું કટ કર્યું છે. તમને જેવા પીસ ફાવે એવા રાખવાના છે. હમણાં ઉકળી જ જશે બે પાંચ મિનિટ એટલે આપણું સૂપ તૈયાર.
ચલો ફ્રેન્ડ્સ, આ સૂપ તૈયાર છે. હવે તમે જોઈ શકો છો, ધીમા ગેસે મેં આને જાડું થવા દીધું છે. મગ છે થોડાક રાખવાના, થોડુંક પાણી વધારે નાખવાનું છે અને પછી ક્રશ કરવાનું છે બ્લેન્ડરથી. આ નાખી દીધી છે મેં કોથમરી. અમારું સૂપ તૈયાર, મસ્ત મસ્ત. ગેસ મેં બંધ કરી દીધો છે હવે. અને આ જો મારું સૂપ તૈયાર થઈ ગયું છે અને હવે હું સૂપ લઈ લઈશ. ચાર વાગી ગયા છે, મેં કંઈ નથી લીધું સવારનું, જ્યુસ ને પાણી બસ એ જ લીધું છે, ફ્રૂટે નથી લીધું. બે દિવસ થાય આમ જ લઉં છું. ચાર વાગે સીધું આવું કંઈક લઉં છું. ચલો હું કરી લઉં, લઈ લઉં ફ્રૂટ, તમે પણ લઈ લો. મેં એટલું સૂપ લીધું છે, જો બહુ સૂપ નથી લેવાનું તો એ થોડુંક જ લીધું છે, પછી ઘડીક રહીને પાછું પીશ, પણ અત્યારે આ સૂપ એટલું લઈ લઉં છું. પછી જમવાનું જ છે સાડા છ. ચલો હું સૂપ પી લઉં છું, તમે પી પી લો. આ સૂપ પીવું છે મમ્મી? યમ્મી બનાવ્યું છે. જો ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત બન્યું છે. જો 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 ફ્રેન્ડ્સ, સરસ બન્યું છે, મસ્ત મસ્ત. સ્મેલ બહુ, સુગંધ બહુ સરસ આવે છે, બહુ સરસ બન્યું. તમે બનાવજો ને જરૂરથી ટ્રાય કરજો. ચલો ફ્રેન્ડ, જમવા અમે બેસી ગયા છીએ સાંજનું જમવા. ચલો બતાવું તમને. ચલો ફ્રેન્ડ્સ, આ છે મારું રસાવાળું શાક ને આ બધાનું જો કોરું શાક. હું કહું છું તમને બધાને કે તમે એમનું કોરું હોય ને તો આપણું છાશ નાખીને રસો બનાવી નાખો, પાણી નાખીને રસો બનાવી નાખો, પણ આપણે રસાવાળું ખાવાનું છે, રસો વધારે લેવાનો છે ને રોટલો થોડોક ચોળીને ખાવાનો છે. આ ડુંગળી છે, પાપડ છે, દર્શની રોટલી છે. દર્શભાઈ જમે છે, ભાવેશ જમે છે અને ભૂમિતભાઈ ચેતન મામાની મેંગો દેવા જાય છે. ચલો ચલો અમે જમી લઈને તમે જમી લો. ચાલો કા દર્શુ?
હા.
ચલો ફ્રેન્ડ્સ, તમારા પ્રશ્નના જવાબ આપી દઈએ ને ત્યાં સુધીમાં અમારે કટ કરી વાળે તરબૂચ. આજે તરબૂચ કટ કરવાનું બાકી છે, નહીંતર રોજ તરબૂચ કટ થઈ જાય છે. આજ કરે છે તરબૂચ કટ, ત્યાં હું તમારી જોડે પ્રશ્નનો જવાબ આપી દઉં, બ્લોગનો એન્ડ કરી દઉં, અમારું કામ થતું થાય. અને છોકરા બધા જો ચારે કોઈ દડે છે. ચાલો બધું થઈ જાય. ચાલો તો પહેલો જ પ્રશ્ન છે કે હાય હેતલબેન, હિમેજ પીવાથી મને યુરિનમાં થોડી બળતરા થાય છે એવું કહે છે, અને તો શું કરવું? જવાબ આપજો ભાવેશ, તમારો ક્વેશ્ચન છે.
પાણી વધારે લેવાનું, મોટા ભાગે ન થાય.
હા, હિમેશથી થતું નથી, કદાચ તમે લેવાનું શરૂ કર્યું થવા મળ્યો હોય તો ભલે, તો તમે છે ને થોડુંક પાણી વધારે પીવાનું શરૂ કરી દેજો, પાણી વધારે લેજો એટલે ઓછી થશે બળતરાની.
પાણી વધારે.
એવું તમે થોડુંક પાણી વધારે દેજો, પાણી લેવાનું વધારે કહે છે. આખા દિવસમાં પાણી લિક્વિડ વધારે રાખજો. અને જો એવું થતું હોય ને તો તમને કોઈ બીજી દેશી દવા સત્તી હોય તો તમે એ લઈ લેજો, કાં પેટ સાફ કરવા માટે કંઈક એવું કંઈક કરજો, કંઈક બીજી આયુર્વેદિક ગોળી મળતી હોય કંઈ તમને. પછી મેમ ડાયટ ચાર્ટ દેના મેને કલ ભી આપકો બોલા થા, હિન્દીમાં લખેલું છે કોમેન્ટ, તો તમે કલ ભી હવે તમને હિન્દી લેંગ્વેજ સમજાય છે કે ગુજરાતી સમજાય છે મને કાંઈ આઈડિયા નથી, તમે મને કોમેન્ટ કરજો ફરીવાર. અને મેં તમને ઓલમોસ્ટ રાઇટિંગમાં હિન્દીમાં આન્સર આપેલો જ છે સામો.
અને મારા પહેલાંના બ્લોગ બનેલા જ છે, એમાં ડાયટ ચાર્ટ પૂરો મેં આપેલો જ છે અને તમે રોજ જોઈશો એટલે તમને આઈડિયા આવતો જ જશે હું કઈ રીતે બધું લઉં છું એમ. અને આખો ડાયટ સાઈડ ડાયટ ચાર્ટ આપેલો છે. પછી એક કીધું છે, thank you so much the suggest, મારા ફેસ પર કરસલીઓ જ વધારે છે, મારી એજ થર્ટી ફાઈવ છે, યોગા કરી તો તો ફેર પડે કે બરફથી પડે? યોગાય રાખો, યોગાય સારા જ છે, યોગા કરો તો પણ ફેર પડશે. અને હું તમને એક વસ્તુ બતાવું છું ભૂમિત, ઓલા મારા ફેસ માસ્ક છે ને લઈ તો, યોગા કરો તોય સારા છે. અને અમુક બે વસ્તુ બતાવું છું તમને, જો યોગ્ય લાગે જો તમને યોગ્ય લાગે તો અમે એમેઝોન પરથી મંગાવેલા છે. સેલ્ફીમાં છે એટલે ઊંધું દેખાશે થોડું ભલે, પણ આ એમેઝોનમાંથી તમે સર્ચ મારશો ને તોય આવી જશે. તમને બતાવી દઉં છું, આવી રીતે આવે છે. આ જો, આને તમે વોટરમાં કે એમાં નાખશો ને, પાણીમાં, ઠંડામાં કે એમાં કોઈ પણમાં, તો આ છે ને આખો ફેસ બની જશે. ઓલા ફેસ માસ્ક આવે ને પર લગાવવા માટેના. તો આ છે ને હું દૂધ લઉં છું, ઠંડુ દૂધ મારા ઘરથી જ આવે છે. દૂધમાં ઠંડુ થોડુંક લઈને એમાં બોળી દઉં છું, આ ફેસ માસ્ક આખું લગાવી દઉં. અને કોઈ પણ પેક લગાવ્યો હોય એના પર તમે દૂધ ઉપર દૂધમાં બોળીને પાછું ઉપર લગાવી દો ને તો લોંગ ટાઈમ ફેસ પેક રહે છે તમારો, આ વેટ રહે છે એટલે ભીનો રહેશે અને સારું પડશે. લગાવો ને એક પીલ ઓફ માસ્ક આવે છે કે જે તમે લગાવો ને એટલે સ્કિન ઘોડે આખું ઉકળી જાય છે. એ એક સારું રહેશે ને એક જો આ રીતનું મશીન છે, તો તમને બતાવું. હું જાજો યુઝ છે ને એમાં બ્રશનો ના ફેશિયલનો આવે છે. આવું નાનું એવું અમે લગભગ છસો સાતસોનું લીધું હતું. કેટલા કેટલા ટાઈમથી હું યુઝ કરું છું, સારું છે. ચાર્જિંગવાળું છે, ચાર્જિંગ કરવાનું આવે છે. જો આ રીતે છે. હું આ યુઝ કરું છું, જ્યારે એ માસ્ક લગાવું ત્યારે એના પર આનો મસાજ કરવાનો આવે છે. જો આ રીતે આ ફરે છે, થોડીક સ્પીડ છે, આ વધારે થોડીક એવી રીતે છે. અને આનો મસાજ વધારે કરું છું મારા ફેસ પર એટલે સારું રહે છે. અને આ જો આ રીતનો એક બે બ્રશ આવે છે, જો આવા આ બે બ્રશ આવે છે ફેસના છે. આ ફેશિયલ માટે જ સ્પેશિયલ મશીન છે, પણ હું છે ને ખાલી એ જ યુઝ કરું છું જ્યારે માસ્ક લગાવું ત્યારે. આ ચાર્જિંગનો પોઈન્ટ છે, તો આવી રીતે ચાર્જિંગ એવું કરીને યુઝ કરવાનું આવે છે. અને એક આ બીજું બ્રશ છે. આનું ક્યાંય હું ફેસ પર ફેશિયલ બીજું યુઝ નથી કરતી, હું નેચરલ ઘરે કરું ને ત્યારે વધારે યુઝ કરું છું. પાર્લરનું યુઝ કરું છું બધું, પણ એ જ્યારે કંઈક ફંક્શન પ્રસંગ કે કંઈક હોય ને ત્યારે. પછી તમને બતાવું બીજું. હેતલબેન, જય સ્વામિનારાયણ, મારા સવાલના જવાબ કેમ નથી આપતા? કેટલા બધા સવાલ મોકલ્યા છે, તો હું તમારા હમણાં જોઈ લઉં, મને યાદ ન હોય. કદાચ મેં તમને રાઇટિંગમાં આન્સર પણ આપી દીધા હોય તો તમે ચેક કરી લેજો સેજ. પછી તમારું ફ્રીજ કયું છે બતાવો ને, ડબલ ડોરનું છે કે ના? મારે ફ્રીજ છે ને સાઈડ બાય સાઈડ ડોરનું છે અને અમે કેરી સ્ટોરેજ કરવા માટે જ મોટું લીધેલું છે અને એ મારે કંઈક એક લાખ અઢાર હજારનું આવ્યું છે કા. અને એમનો વિડીયો મેં શરૂઆતમાં જ્યારે મેં બ્લોગ શરૂ કર્યા ને, મેં ફેમિલી બ્લોગ જ શરૂ કર્યા હતા. ડાયટનો તો મારે વિચારી નહોતો, પણ મારું શરીર પહેલાંનું ફોટાની જોઈએ ને એટલે બધા પૂછવા માંડે, એટલે મેં તમને પહેલાં સ્ટોરી કીધી છે એ રીતે.
તો તમે એ જોઈ લેજો. અને જો તમને છતાંય એ ન મળે તો મારી ફ્રીજની ફરીવાર વિઝિટ કરાવી દઈશ, પણ થોડીક કાલ કરાવું, કદાચ કાલ કરાવી દઈશ ફાઇનલ, બરોબર? તો ફ્રીજની વિઝિટ કાલ કરાવી દઈશ તમને. પછી એક છે, ગુડ મોર્નિંગ હેતલબેન, તમારા ફ્રીજનો વિડીયો ઉતારીને મોકલો ને, તમારે ફ્રીજ કેટલાનું આવ્યું છે? મેં તો હમણાં આન્સર આપ્યો છે અને કાલ હું તમને ફ્રીજનો વિડીયો તો ડિટેલમાં બતાવી દઈશ. હેતલબેન, કંપાસ મૂક્યો તે કેટલાનું આવ્યું છે? મારે લેવું છે, મારે છોકરીનો કંપાસને રબરને મૂકવા માટે. તો મેં કંપાસ મૂક્યો ને બધા એ આખું બોક્સ છે ને, મારે ત્રણ છે, એક મેં કટલેરીનું, એક મેડિસિન માટે ને એવું બધું ચાર્જર ને એવું પડ્યું રહેશે, એક મારું સ્પેશિયલ કટલેરીનું છે અને એક આ છોકરાનું અત્યારે બનાવ્યું નવું કાઢીને મેં એક રાખ્યું હતું વધારે, તો એ મારે આઠસો રૂપિયાના આવ્યું હતું. પણ એ છે ને અમુક મટીરિયલમાં થોડુંક સારું મોડું એવું આવે છે, તો તમે એવું થોડુંક હલકા ભારે આવે છે. આ વ્યવસ્થિત છે થોડુંક મટીરિયલ હલકા ભાવે છે. આ ઓલું તો અમે બે વર્ષથી લગભગ યુઝ કરીએ છીએ, બે જૂના છીએ, અત્યારે આ નવું કાઢ્યું છે. તો એવી રીતે હલકા ભારે આવતું હોય છે, પણ મારે આઠસો રૂપિયામાં આવ્યું છે. છતાં તમે જોઈ લેજો, મેં આમ સસ્તું જોયું છે, ચારસો વાળું પાંચસો વાળું એવા હતા, પણ એનું મટીરિયલ આના કરતાં થોડુંક ડિફરન્ટ હતું. મેં બે બધું એ જોઈ લીધું છે, તો મારે એ રીતે આવ્યું છે. હવે જો બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે ને, એક ભાઈ જે કહે છે, ભાઈ કહેવાય છે જે હોય, તો મારા આન્સર કેમ નથી આપતા, તો એમનું એક હું જોઈ લઉં છું કે કયું છે એમ, અને એનો જવાબ હું આપી દઉં છું. એક કહે છે કે તમે મારા પ્રશ્નનો જવાબ કેમ નથી આપતા, મેં કેટલી કોમેન્ટ આપી, મેં તમને તમારા પ્રશ્નનો જવાબ આપી દીધો છે, અંદર લખીને આપ્યો છે, તમે જોઈ લો ને, એકવાર વિડીયોમાં પણ કીધું છે. અને છતાં હું આજ ફરી પાછું તમને કહી દઉં છું કે મારે એ છે ને એકસો એંસી રૂપિયાનો આવ્યો હતો. મેં ઓનલાઈન એમેઝોન એમેઝોનમાંથી મંગાવ્યો હતો. તમે ઓલો ચાર્જિંગવાળા બલ્બ બલ્બનું પૂછો છો, લેમ્પનું, એ મેં મારે એકસો એંસી રૂપિયાનો આવ્યો હતો. અને મેં પહેલાં આન્સર તમને આપ્યો જ છે. આન્સર લગભગ બને ત્યાં સુધી હું દઈ દઉં છું, ક્યારેક કોકના રહી જાય છે નથી કહેતી, પણ તમને આપી દીધો છે. સારું, ચલો બધાના પ્રશ્નના જવાબ આવી ગયા છે. તમને બધાને અમારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.
Thank you, welcome.
Thank you, welcome, good night.
ને ભૂમિ
Thank you, welcome, good night.
Thank you, welcome, good night.
તરબૂચ સુધારાવાને બદલે મારે મેં તમારા પ્રશ્નના જવાબ દીધા તે ખવાઈ ગયા.
<laughs>
તારે ક્વેશ્ચન આન્સર આપી રે આપી દેતા તેને બધાએ ખાઈ દીધા, હું બાકી રહી ગઈ હતી. વચ્ચે વચ્ચે ભાવેશ મને દેતા જતા હતા પીસ, એમ તો હારવાર ખવડાવતા ગયા, હા ખાઈ ગયા બધા. ચલો, અને બધાએ જો આ બધું મારે હમણાં તો કોણ જાણે ને સેલ્ફી ટીક ને બધું તૂટી ગયું છે. આ આ લીધું ને તો આનું છોકરાએ પૂરું કરી દીધું છે. ચાલો બધું હવે.